આણંદના પેટલાદ તાલુકાના ડેમોલ ગામે મહાકાળી માતાજીના મંદિર પાસે છ પોઈન્ટ ત્રણ ફૂટ લાંબો મગર આવી ચડ્યો હતો. ત્યારે મગર આવી ચડતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી અને વન વિભાગે દયા ફાઉન્ડેશન કરમસદને જાણ કરી હતી. વન વિભાગ સાથે રહીને દયા ફાઉન્ડેશનના સભ્યોએ એક કલાકની ભારે જહેમત બાદ છ પોઈન્ટ ત્રણ ફૂટ લાંબા મગરને પકડી લીધો હતો. ડેમોલ ગામ પાસે આવેલો તળાવમાં મગરને રિલીઝ કરી દેવામાં આવ્યો હતો.
સવારે સાડા આઠ વાગે વન વિભાગને કોલ આવતો. વન વિભાગે દયા ફાઉન્ડેશનને જાણ કરતા કે ડેમોલ ગામમાં મહાકાળીના મંદિરની બાજુમાં એક ગામમાં મગર દેખાયેલ છે એવું જાણ દયા ફાઉન્ડેશન થતાં સ્થળે પહોંચીને દયા ફાઉન્ડેશનની ટીમ જોયું કે સાડા છ ફૂટની આસપાસ મગર જોવા મળ્યો. ત્યારબાદ અમે વન વિભાગ સાથે રહીને રેસ્ક્યુ કરીને ત્યાં જ એ તળાવમાં રિલીઝ કરવામાં આવ્યો મગર.